અહીંયા રોહા ખાતે ગાત્રાળ માતાજીનું મંદિર આવેલું છે. અહીંયા અમારા ગુરુજી શંકરગીરી બાપુ એ અમારા ગુરુ ગુરુ છે, એમની કંઠી અમે પહેરેલી છે. તમામ ગામોની અંદર અહીંયા એમના ભક્તો આવી દર્શન કરી બાપુના આશીર્વાદ લઈ જાય છે અને હર પૂર્ણ હર ગુરુ પૂર્ણિમાની અંદર આયોજન રાખવામાં આવે છે. સાથે અમે રાતના ભજનનું પણ આયોજન રાખવામાં આવે છે. તમામ ભક્તો બાપુના આશીર્વાદ લે છે. અમે હર ગુરુ પૂર્ણિમાના દિવસે અંદાજિત સો, સવાસો, દોઢસો માણસો અહીંયા પ્રસાદ પણ લે છે અને યજ્ઞનું પણ આયોજન કરવામાં આવે છે. યજ્ઞમાં જેને પણ બેસવાનું હોય એ સ્વચ્છ બેસી શકે છે અને સાથે સાથે બાપુજીના બાપુજીના આશીર્વાદ પણ અમને મળે છે. માતાજીની પણ આશા શ્રદ્ધા પ્રમાણે જે અમે આવી છીએ એ અમારી પૂર્ણ થાય છે. અહીંયા રોવા ગાત્રાળ માતાજીના મંદિરે શંકરગીરી બાપુના નેજા હેઠળ હર રવિવારના ભૈરવજીનું લોટ હોય છે. હું અંદાજિત પંદર સત્તર વર્ષ થઈ ગયા અહીંયા એક શ્રદ્ધા બાંધેલી હતી મારી અને એ શ્રદ્ધા મારી પૂર્ણ થઈ ત્યારથી હું અહીંયા બાપુજી કને આવું છું અને મારા ગુરુ બનાવ્યા છે. એમની એમની નામની કંઠી પહેરી છે. ગાત્રાળ માતાજીનું કોઈ પણ જાતનું આયોજન હોય અમે અમે એમના એમાં હાજર દઈએ હાજરી દઈએ છીએ.
મારું નામ જોશી કુલદીપ, રહેવાનું ગઢસીસા, લક્ષ્મીનારાયણ મંદિર, ઉમિયાનગર. ત્યાં ભગવાનની પૂજા પાઠ કરું છું. તેમજ આજના દિવસે કે પરમ પૂજ્ય એવા શંકરગીરી બાપુના સાનિધ્યમાં, ત્યાં ગાત્રાળમાનું સાનિધ્ય, ભગવાન ભૈરવજી દાદા, ક્ષેત્રપાલ દાદાના સાનિધ્યમાં આજના દિવસે કે અષાઢ પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે કે હું મારી સાથે વિશાલ મહારાજ સાથે મળી અને ગાત્રાળમાને પ્રસન્ન કરવા માટે માતાજીની કૃપા છે. બાપુની બાપુના આશીર્વાદથી તેમના જેટલા પણ ભક્તો છે એ ભક્તો ઉપર બની રહે એવા ભાવથી બાપુ છે એ દર વર્ષે કે દર ગુરુ ગુરુ પૂર્ણિમાના દિવસે છે એ પોતાના ભક્તોનો કલ્યાણ થાય, જે એમના જે શિષ્યો છે એમનું કલ્યાણ થાય એવા ભાવથી ગુરુ પૂર્ણિમાના દિવસે કે માતાજીનું યજ્ઞ કરે છે. તેમજ ગુરુ કોઈ શરીર નથી, ગુરુ કોઈ પદાર્થ નથી, ગુરુ એક તત્વ છે. ગુરુ છે એ સમર્પણ છે કે ગુરુ આજે જે લોકો છે કે ગુરુ બનાવવા કે ગુરુને આજના આજની જે જનરેશન છે એ લોકો સમજી શકતા નથી કે ગુરુને એક શરીર માને છે કે આ જે શરીર છે એની હું પૂજા કરું છું. બાકી હકીકત તો એવી છે કે કોઈ પણ વ્યક્તિને જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો ગુરુ વગર પ્રાપ્ત થઈ શકતો નથી.
કોઈ પણ મંત્રની સિદ્ધિ કરવી હોય તો મંત્ર પણ સિદ્ધ છે એ ગુરુજીના આશીર્વાદ વગર થઈ શકતો નથી. એટલું જ નહીં પણ કદાચ કોઈ પણ વ્યક્તિને મોક્ષ જોઈતું હોય તો મોક્ષ પણ છે ગુરુજીની કેવલ કૃપા થાય ત્યારે જ, એમની કૃપા થાય ત્યારે જ કોઈ પણ વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે.
ઓમ ધ્યાન મૂલે ગુરુમૂર્તિ, પૂજા મૂલે ગુરુપદમ, મંત્ર મૂલે ગુરુવાક્ય, મોક્ષ મૂલે ગુરુ કૃપા. મંત્ર સત્ય, પૂજા સત્ય, સત્યદેવ નિરંજનમ, ગુરુવાક્ય સદા સત્ય, સત્યમ એકમ પરમપદમ. અનેથા શરણ તું નાથે તુમ શરણ તત્કાલ ભાવે રક્ષા કરું ગુરુ મહેશ્વરમ. આજે બહુ મહાન ગુરુ, ગુરુ એટલે મહાન છે. ગુરુની તિથિ છે ગુરુ પૂર્ણિમા કહેવાય, અષાઢ સુદ પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા. અહીંયા બધા સેવકો મારા બહાર બહારથી આવે, દૂર દૂરથી આવે છે અને માતાજીના ગુરુ મહારાજ બધા એમને દેવ દેવસ્થા છે, બધા એમની કૃપા એના ઉપર રહે અને બધા સુખ શાંતિ થાય અને એ આગળ વધતા રહે એ મારા આશીર્વાદ છે. ગાત્રાળ મંદિર મંદિર છે, ખેતરવાડા છે, કાળ ભૈરવ છે, સમાધિવાળા બાપુ છે અને ગાયો છે મારે અહીંયા. આજનો માહોલ બહુ સારો હતો અને સેવકો ઘણા આવ્યા હતા. બધાને આશીર્વાદ ગુરુ મહારાજ દયાથી આશીર્વાદ બધા મળતા રહે અને માતાજી ચડતી રાખે, બધાને સુખ શાંતિ દે.